રાહુલ ગાંધીના આરોપોને ચૂંટણી પંચનો રદિયો. આરોપોને ગણાવ્યા ખોટા અને પાયાવિહોણા, કહ્યું નામ ઓનલાઈન ડિલીટ કરવા શક્ય નહીં. તો બીજેપી સાંસદ અનુરાગ ઠાકુરે બંધારણીય એજન્સીઓ વિરુદ્ધ ષડયંત્ર રચવાનો લગાવ્યો આરોપ. બિહારના રાજકારણમાં ગરમાવો. ભાજપના વરિષ્ઠ નેતા અમિત શાહે બેગુસરાયની સભા ખાતેથી કોંગ્રેસ અને આરજેડી પર સાધ્યું નિશાન. ભ્રષ્ટાચાર અને ઘૂસણખોરી મુદ્દે કર્યા પ્રહાર. બિહારની ચૂંટણી જીતવાનો કર્યો વાયદો. 1 ઓક્ટોબરથી ઓનલાઈન ગેમિંગને લગતા નવા નિયમો લાગુ. કેન્દ્રીય ઇલેક્ટ્રોનિક અને ટેકનોલોજી મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું, સરકાર આ મહિને લોન્ચ કરશે એઆઈ ગવર્નન્સ ફ્રેમવર્ક. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નેપાળના વચગાળાના પ્રધાનમંત્રી સુશીલા કાર્કી સાથે કરી ટેલિફોનિક વાતચીત. શાંતિ અને સ્થિરતા જાળવી રાખવા આપ્યું સમર્થન. પડોશી મિત્રના રૂપે ભારત તરફથી નિરંતર સહયોગ આપવાનું આપ્યું આશ્વાસન. ઉત્તરાખંડના ચમોલીમાં વાદળ ફાટતા ગુમ થયેલ લોકોની શોધખોળ ચાલુ. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ ઘટના સ્થળની લીધી મુલાકાત. તો હિમાચલ પ્રદેશના બિલાસપુર, નાહન અને કાંગડામાં ભારે વરસાદથી ભૂસ્ખલન થતા જનજીવન અસરગ્રસ્ત, વાહન વ્યવહાર પ્રભાવિત. રાજ્યમાં અત્યારસુધીમાં સિઝનનો સરેરાશ 108 ટકાથી વધુ વરસાદ. કચ્છમાં નોંધાયો સૌથી વધુ 135% વરસાદ. સારા વરસાદને પરિણામે 97 ટકાથી વધુ વિસ્તારમાં થયું ખરીફ વાવેતર. તો ભીંસિયા, ધવલીદોડ, બોરખલ ડેમ સહિત રાજ્યના 145 ડેમમાં 70થી 100% જેટલો પાણીનો સંગ્રહ. અમદાવાદના વીર સાવરકર સ્પોર્ટ્સ ખાતે યોજાઈ યોગ સ્પર્ધા 2025. 11,000 યોગ સાધકોએ લીધો ભાગ. અંતિમ સ્પર્ધામાં 400 સ્પર્ધકોમાંથી 44 લોકોની કરાઈ પસંદગી. પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ મેળવનાર સ્પર્ધકોને મેડલથી કરાયા સન્માનિત. નવરાત્રીના તહેવારને આડે હવે ગણતરીના દિવસો બાકી. રાજકોટમાં 32 અર્વાચીન, 73 પ્રાચીન અને 500 શેરી ગરબાનું આયોજન. 1000 પોલીસ જવાનોની કરાશે તૈનાતી. અર્વાચીન દાંડિયાના આયોજનમાં ઇમરજન્સી એક્ઝિટ ગેટ રાખવો ફરજિયાત.